મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે ચર્ચા. બેઠકમાં અધિકારીઓની કામગીરી મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી. નિયમો વિરુદ્ધ કામગીરી થતી હોવાનું ધ્યાને આવ્યું છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડના મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી. હિરેન અમારી સાથે જોડાઈ ગયા. હિરેન, કેબિનેટની બેઠક ખૂબ મહત્વની, કારણ કે વરસાદથી લઈને અગ્નિકાંડનો રિપોર્ટ હોય કે હરણી બોટકાંડ હોય, કઈ કઈ ચર્ચાઓ થઈ, શું વિગતો સામે આવી?
મહત્વનું, ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે વડોદરાના હરણીકાંડ મુદ્દે બે આઈએએસ અધિકારીઓ એટલે કે તત્કાલીન કમિશનરો સામે કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા અને આજે બીજા જ દિવસે કેબિનેટ બેઠકમાં સીધી એની અસર જોવા મળી છે. ગયા બેઠકમાં પણ અધિકારીઓને આ પ્રકારે સૂચના આપવામાં આવી હતી કે આ ઘટનાઓ આ પ્રકારની કોઈ બને અથવા તો ઘટનાઓ ન બને એના માટે કાર્યવાહી કરવી જોઈએ, બને તો તરત ત્યાં સ્પોટ પર પહોંચવું. આજે ફરીથી કેબિનેટ બેઠકમાં આ જ મુદ્દો નો રાગ આપવામાં આવ્યો છે કે નિયમો વિરુદ્ધ જઈ અને મંજૂરીઓ આપવામાં આવતી હોય છે. આયુષ ઓકના સંદર્ભમાં હોય કે આ ગાંધીનગરમાં એસ કે લાંગાના કેસમાં હોય કે છેલ્લે આ બરોડા હરણી કેસમાં પણ નિયમ વિરુદ્ધ જઈ અને મંજૂરી આપવામાં આવી હતી. એ પ્રકારે હાઈકોર્ટે પણ તારણ કર્યું છે અને આ મુદ્દાને લઈ તમામ આઈએએસ અધિકારીઓને અને બાકીના અધિકારીઓને પણ ગંભીરતાથી કામ લેવા માટે મુખ્યમંત્રી સ્તરેથી સૂચના આપવામાં આવી છે. જો આ પ્રકારની ગેરરીતિ ધ્યાનમાં આવશે તો આઈએએસ અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારે મન બનાવ્યું છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.